હા, ડોક્ટર કીધું ને પગાર નથી, આનું કાંઈક કરવું. તેરી ઝલક શરફી જીવન. તારું થઈ ગયું પૂરું. પુષ્પા વાળી આજ કેમ મોડું થયું? દર્દીને ગોતો.
ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું?
આ સાહેબ, એ હું એક દર્દી આવ્યો. એ મોકલ મોકલ. બોલો, હું તકલીફ?
ડોક્ટર સાહેબ, આ દબાવો તો દુખે.
ડબ્બો તો જ દુખે?
હા ડોક્ટર સાહેબ.
તો નો દબાતી ના હોય, તમને ખબર કે ને હું દબું તો તમને દુખે, તો નો દબાતી ના હોય તો?
એ ડોક્ટર સાહેબ, નહીં દબાવો.
એ અહીંયા અહીંયા, પાંચસો રૂપિયા લાય.
ડોક્ટર સાહેબ, તમે દવા દીધી નથી ને શેના પૈસા?
તને કીધું તો ખરા, એ નો દવા તો એટલે નહીં દુખે.
ચાલ્યો ડોક્ટર સાહેબ.
હવે કેટલા છે?
ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું?
હા. આ સાહેબ, એ હું એક મૂર્ખો આયો. એ મોકલ મોકલ. બોલો, તમને હું તકલીફ?
ડોક્ટર સાહેબ, હું મોટરમાં બેહું તો મને ઉલટી થાય છે.
મોટરમાં બે તો જ થાય.
હા.
તો નો બે તો તને ખબર કે મોટરમાં બે તો ઉલટી થાય. મોટરસાયકલમાં બે, સાયકલમાં બે, સરકાર આવડી મોટી બસ આપી એમાં બે હતા હોય તો?
હાલો ડોક્ટર સાહેબ, હું આજથી માં બેહીશ.
આય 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 આય, પાંચસો રૂપિયા લાય.
બોલો ને ડોક્ટર સાહેબ. શેના?
કીધું તો ખરા, બસમાં બેસી કા મોટરસાયકલમાં કા સાયકલમાં બેસી.
હાલો.
હવે ધડક છે.
ડોક્ટર ભજીયાનું ભજીયાવાળાનું દવાખાનું?
ડોક્ટર ભજીયા ઈ આય નથી.
ડોક્ટર ભેજાવાળા.
ઈ હે. આ સાહેબ, એ હું
બીજો મુર્ગો.
મોકલ મોકલ. બોલો, તમને હું તકલીફ?
ડોક્ટર, ખાટું ખાને તો ખંજોળ આવે.
ખાટું તા ખાટું ખાતો જ ખંજવાળ આવે? તો નો ખાતી નો હોય તો તને ખબર, ખાટું ખાવ તો મને ખંજવાળ આવે તો ગુલાબ જાંબુ ખા, લાડવા ખા, પેંડા ખા, એવું ખાજે. ઓય અહીંયા અહીંયા, પૈસા લાય.
એ આ કેટલા હે?
બસો રૂપિયા.
બસો માં તો સાયકલ નું પંચર એ નથી થતું. લાય પાંચસો.
ખોટી નોટ આપીને.
આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું.
હા.
આ સાહેબ, બીજો કેવો મુર્ગો આવ્યો.
એ હું મુર્ગો આયો, મોકલ મોકલ. બોલો, તમને શું તકલીફ?
હું સગડોળમાં બેહું તો મને ચક્કર આવે.
સગડોળમાં બે તો જ આવે તો નો, ઈ તો નાના છોકરા હાટું હે, તમે તો ઢાંઢા છે, હેઠું બેહાય.
હા, હવેથી નહીં બેહું.
એય અહીંયા અહીંયા અહીંયા, પાંચસો રૂપિયા લાય.
સીના
તને કીધું તો ખરા, એમાં નો બે હતો.
વાહ સાહેબ, તમારી બુદ્ધિ એક નંબર. દવા દેતા નથી ને પૈસા લઈ લો.
તું તારું કામ કરી.
હમણાં જોઈને ગીત યાદ આવી ગયું, આજે ના છોડુંગા તુજે દમ દમાદમ.
તું હેઠું બેહી જા ને, નકર હું તને નહીં છોડું.
ડોક્ટર ભેજાવા
વાહ ડોક્ટર ભેસા ભેજા ભેજા આવ્યા.
ભેજાવા
આ સાહેબ, ગધેડો આવ્યો.
એ હું મોકલ મોકલ. બોલો, તમને શું તકલીફ?
હું હાલવા માંડું.
નહીં તો ઊંઘમાં હાલવા મળે તો નો હાલ તો રાંઢું બાંધી હું તો હોય તો તને ખબર કે હું હાંજો હાલવા મળું ઊંઘમાં તો. એય, અહીંયા અહીંયા અહીંયા, લાય પાંચસો રૂપિયા. તને કીધું તો ખરા, રાંઢું બાંધીને ઊંઘજે. મૂર્ખા જ છે નકરા.
ડોક્ટર ભેજાવાલા.
આ સાહેબ, તમારા ગામનો ગધેડો આવ્યો.
એ હું લાય લે, મોકલ મોકલ, લૂંટી લેવો એને.
રામ રામ ડોક્ટર સાહેબ.
લે રામ.
શિયાળામાં નાકમાં ગુલ્ફી જામી જાય છે.
નાકમાં ગુલફી જમી જાય તો જલ્દી ખાઈ જતો હોય, તને ખબર કે હમણાં નાકમાં જામી જશે તો જલ્દી ખાઈ જતો હોય તો. એય અહીંયા અહીંયા અહીંયા, પાંચસો રૂપિયા લાય.
એ ડોક્ટર સાહેબ હગામાં ન લેવાના હોય.
હગામાં જ લેવાના હોય. આ મફતનું બોર્ડ માર્યું છે મેં.
આ સાહેબ, પગાર
એ હું પગાર ઓછો કરું?
વધારવાનો હે.
તારા ગામના દર્દીને ગોત, આ તો બોર્ડ જોઈને આયા છે.
તો એટલા પૈસા મારા નીચે.
ના ના, મૂક મૂક.
હા.
મારા.
હતો.
અહીં આવો, ચા પીને પછી કરી. બોલાવો, હાલો. બોલો જ છે.
કેમ ભાઈ, તું ટેન્શનમાં દેખાશ?
આ ડોક્ટર ભેજા વાળો હે ને દવા દેતો નથી ને પાંચસો રૂપિયા કઢવી લે.
એ મારે પાંચસો લઈ ગયો.
હું વાતો કરો છો?
ડોક્ટર ભેજા વાળો હે ને દવા દેતો નથી ને પાંચસો રૂપિયા લઈ લે.
મારે પાંચસો રૂપિયા.
મારે પાંચસો રૂપિયા લઈ ગયો.
શું થયું?
ડોક્ટર ભેજા વાળો હે ને દવા દેતો નથી ને પૈસા લઈ લે છે પાંચસો
અમારે લઈ ગયો. આનું હવે કાંઈક આપણે કરવું પડશે.
પડશે.
આવો આવો કરતા.
હું જોજો. રામ રામ.
રામ રામ.
હું થયો?
આ ડોક્ટર ભેજા વાળો હે ને દવા દેતો નથી ને પૈસા લઈ લે છે.
એનું માર બેટો કાત કરવું પડશે. આ બધાની કાલ પાકું પાકું.
પાકું.
આટલા આટલા.
હા તયા એ ઘરે.
હા હા.
હા તયા. અરે વાહ વાહ, આજ તો દી હારો ઉગ્યો હો.
પગાર વધારે,
મોકલ મોકલ.
પગાર વધારે, પગાર વધારે દેવાનો તો મોકલ.
આ ઈ જોયું જાય. આ મોકલ મોકલ. આ તો બધા મજા કાલ દવા લઈ ગયા દાદા એક નવા. દાદા બેહો બેહો.
ના ના, ઉભો રહો.
તમને હું તકલીફ?
હવાનો માર બેટો એમ તો એકને ઢીબોડી નાખી.
તે ધીમોડી નાખવાની એમાં નો.
આને દીવો.